એક દી રૂપિયા વાળા ભાઈઓએ હિરમલને એટલું કીધું કે હિરિયા, હવે તું અહીં અમારા મઠની માલિપા નહીં, વિયો જા જા જા. પણ તેથી હિરિયાએ પોતાના ભાઈઓને એટલું કીધું કે ભાઈ, હું તમારો મોટો ભાઈ છું અને રૂપિયા તમારી ઘોડે કમાવા હોત ને તો હું તમારી હારે વિદેહની માલિપા આવ્યો હોત તો હું રૂપિયા વાળો થઈ જાત, પણ હું તો એક બાપના દેવીને હાંસવીને અહીંયા ગામડે પીડ્યો છું ભાઈ. પણ સાહેબ, રૂપિયા વાળા ભાઈઓ હતા ને તેથી હિરિયાને એવું કીધું કે આવો અમારો મોટો ભાઈ નો ભાઈ, અને તને તારી દેવનો પાવર હોય તો તારી દેવને લેતો જા, પણ તું અહીંથી નીકળી જા. હિરિયાએ સતાય મારી મેલડીના ધડીમલા હામું જોઈને કીધું કે જોજે હોમાં, મારી મેલડી અત્યારે એને રૂપિયાનો પાવર બોલે છે. મારી મારા ભાઈઓ ભલે તને ભૂલી ગયા, પણ મારા બાપની દેવી, મારા ભાઈઓને મારી મેલડી તું ન ભૂલતી હો બાપ. હે માં, મારા ભાઈઓ કદાચ તને મારી મેલડી ભૂલી જાય, મને ભૂલી જાય, પણ મારી દેવી જો કદાચ મારા ગરીબ હિરિયાનો પોકાર રાતની દી તારી પેડલીએ ક્યાંક પીડ્યો હોય ને, મારી કાળા માથાના માનવી છે એનું બોલ્યા હામું મારી મેલડી જોઈશ નહીં હો બાપ. પણ સાહેબ, ત્યાં બીજા ભાઈ આવીને એટલું કીધું કે હવે રોમા અને અહીંથી ઊભો થઈને તારે દેવીની જરૂર હોય તો તારી દેવીને લેતો જા, અહીંથી વિયો જા. પણ સાહેબ, માં મેલડીના થડાની માથે એક મેલડીનું નાળિયેર કાંઈક વડવાના એ વર્ષો વીતી ગયેલા, અડધું તો નાળિયેર હળી ગયેલું. એ નાળિયેરને ઉપાડીને રૂપિયા વાળા એટલું કીધું કે એ હિરિયા હાલે આ તારી માતા, પણ નીકળે અહીંથી વિયો જા. લાંબી સાલનું સાહેબ પેરણ પહેરેલું, પેરણની આમ ખોઈ કરી નાળિયેરનો ઘા કર્યો ને ખોઈની માલિપા મેલડી નાળિયેરને ઝીલી લીધું. નાળિયેરની સામે જોઈને આંખની માલિપાથી આહુડું નાળિયેરની માથે પડ્યું ને તે હડી ગયેલા નાળિયેરમાંથી મારી મેલડી બોલી, હિરિયા હિરિયા, હવે હું મેલડી જેવો ધણી તારા ખોળાની માલિપા બેઠી છું, વાલી દીકરા અહીંથી નીકળી જાય. અને સાહેબ, એ ગામની માલિપાથી હિરિયો પોતાની માતાને લઈને હાલી નીકળ્યો. પણ ક્યાં જાય? ગામના સીમાડાની માથે જઈને હિરમલ ઉભો રહ્યો અને પછી નાળિયેરની માથે નજર કરીને કીધું કે માતા મેલડી, આજ તે મને કીધું છે ને હું મારા ભાઈઓને મેકીને અહીં સુધી વિયો આવ્યો છું, માડી હવે ક્યાં જાવ, મને કોણ ખાવા દે, કોણ મને આશરો આપે?
અને તેથી માતા મેલડી સાહેબ એટલું બોલી, હીરિયા આવે તો વાદીનો વેહ લે, વાદીનો વેહ લે. અને સામે જો સાજ ઊભો ને એની માલિપાથી થોડુંક સાજી તળાવમાંથી વાટીને નાનો એવો એક કંડિયો બનાય અને કંડિયાને ધરતીની માથે મેકી દે, હું હવા વેતની નાગણી બનીને મેલડી તારા કંડિયાની માલિપા બેહી જાઉં. બાપ હીરિયો કે માડી તું નાગણ બની અને કંડિયામાં બેહી જા. પછી હીરિયા સામે એક લીલો વાંસ ઊભો ને એ વાંસને કટકો એક નાનો કાપીને એનો એક પાવો બનાય. અહીંથી કોઈ પણ ગામના શોખની માલિપા કંડિયો ઉઘાડીને બેહી જા અને પાવાની માથે ટેરવા માંડ અને જો સત્રીસ રાગ પાવાની માલિપાથી કાઢું, પણ મારા વાદીડા તારા પાવાના નાદની માથે જો કદાચ મેલડી રમું અને જગતને એકવાર તારી સામે ઝુકાવું તો એમ માનજે કે જગતમાં તારી મેલડી બોલી.
તારો પાવો વગાડ જગમલા, મારો વેણો વગાડ જગમલા. મારો પાવો, મારો પાવો વગાડ જગમલા, મારો વેણો વગાડ જગમલા.
એ હા. પણ સાહેબ કોઈ જેને મદારી જાણે, કોઈ શોખમાં પાવલીનો ઘા કરે, કોઈ આઠાના રૂપિયાનો ઘા કરે, કોઈ છોકરા તો નાના નાના લોટના વાટકા ભરી ભરીને મીંડ્યા લાવવા, કોઈ પાંચિયા દસિયાનો ઘા કરે. એ સમય તીનિયા આમ તીનના હાલતા, પણ કોઈ છોકરા નાના એવા વાટકામાં લોટ લઈને આવે ને, લોટને આમ જોઈ જાય ત્યારે માતા મેલડીને હીરિયો શું કહે ખબર છે? મારી રૂપિયા તો કોઈ દુકાને દઉં તો કોઈ મને ખાવાનું આપે, પણ આ લોટને લઈ જઈને શું કરું? નો મને રોટલો મહળતા આવડે, નો રોટલો બનાવતા આવડે. પણ કંડિયામાં મારી મેલડી એક દી કીધું, હીરિયા તારા સાઠ પાંઠ વરા થઈ ગયા છે ને, પણ જો સાઠ વર્ષે એકવાર રોટલાની ઘડનારી ન લાવી દઉં તો હું તારી મેલડી નહીં બાપ. ઠેઠ ઢાકા બંગાળાના શોખની માલિપા ખેલ નાખ્યો છે, પાવો વગાડે છે, નાગણી રૂપે માતા મેલડી કંડિયાની માલિપા રમી રહી છે. માણસની મેદની જામી ગઈ છે. ચાર પોતાની ભોજાઈ અને લાસુબાઈ માથે નાના નાના બેડા રહી ગયા છે ને, પાસે નણંદ ભોજાઈ પાણી ભરવા ગયેલા. ગામના શોખની વચ્ચે આવ્યા ને, ત્યાં લાસુએ પોતાની ચાર ભોજાયું હતું એને કીધું કે ભાભીયું થોડીક વાર અહીં ઉભા રહ્યો ને કોઈ વાદીએ ખેલ નાખ્યો, ચાલો ને જોતા આવી. માથે એમના પાણીના બેડા છે અને બાયુના ટોળાની હોહરવામાં હાથ કરતા કરતા આમ કરીને આમ નજર કરી. પણ સાહેબ મેં હમણાં કીધું ને શરૂઆતમાં હમી હાંજમાં કે કોઈનો કરે એવું મેલડી કરે અને કોઈનો આપે એવું સાહેબ મેલડી આપે. બે બાજુ બબે ભોજાઈ ઊભી છે ને વચ્ચે એ પોતે નણંદબા, માથે બેડું હતું અને પાંઠ વરાના હિરિયાના કપાળની માથે આમ નજર કરીને બાજુમાં માથે બેડું હતું ને ઉભા હતા એ ભાભીનો હાથ પકડી હાથ દબાવીને એટલું કીધું કે ભાભી આ વાહળી મોરલી વગાડે ને એ વાદી નથી હો, કંડિયામાં રમે ને એ વગડાનું કોઈ જનાવર ન માનતા, એની માતા મેલડી છે. પણ અડધી કલાક પોણી કલાક કલાકનો ખેલ પૂરો થયો એટલે ઓલી ચારેય ભાભીઓ એટલું કીધું કે નણંદબા હાલો જલ્દી, તમારા ભાઈઓ ખીજાય છે. પણ લાસુબાઈ જેને પૂર્વ ભાવની કઈક પ્રીત બાકી છે સાહેબ, એને એટલું કીધું કે ભાભી થોડીક વાર ઉભા રહ્યો ને મારા ભાઈઓ નહીં ખીજાય, હું મારા ભાઈને કહી દઈશ. પણ સાહેબ પોતાની ભાભી તેથી મહર કરીને એટલું બોલ્યા તો માંડી દ્યો એ વાદીનું ઘર તમને ગમી ગયો હોય તો ક્યારના ઘરે નથી આવતા. અને સાહેબ બેડું હેઠે મેક્યું હો. પોતાની ચારેય ભોજાઈઓની સામે હાથ જોડીને ઉભી રહીને એટલું કીધું કે ભાભી મારા ભાઈઓને કહેજો કે દુનિયાની માલિપા બે પગે છે હાલે ને કાળા માથાના માનવી પુરુષ એ મારા ભાઈ ને બાપ, હવે જો ઘર માંડું ને તો આ વાદીનું માંડું. હે જો જ કંડિયાની માલિપા મેલડી જેવી જો મને હાહુ મળતી હોય અને આ વાદી જેવો ધણી મળતો હોય તો આ સિવાય હવે ક્યાંય નથી. હિરિયા હવે ખેલને પૂરો કરી દે. સાહેબ ખેલ શોખની માલિપા પૂરો થઈ ગયો. માતા મેલડી જે કંડિયામાં નાગણી રૂપી હતા એને માથે આમ ઢાંકણું બંધ કરી અને પાવો હતો એ પોતાના કેડની માલિપા આમ નાખી અને કંડિયો ઉપાડવા ગયો ને ત્યાં ઓલી લાસુ આવીને કંડિયાને ઉપાડી લીધો, માથાની માથે મેકી દીધો. એક હાથે કંડિયો પકડ્યો ને એક હાથે પાંઠ વર્ષના એ વાદીનું બાવડું પકડીને એટલું કીધું કે હવે હાલો જગતની માલિપા જ્યાં મેલડી લઈ જાય છે ત્યાં જવું છે. પણ ગામની માલિપા માણસો આમ જોવે છે કે આ શું ઘટના બને છે. પણ સાહેબ હીરીએ એટલું કીધું કે બાઈ મને મારી મેલડીનો હુકમ થાય તો અહીં હલાય, તમે કોના દીકરી છો, શું તમારું નામ હશે? મને ડાઘ પડે પણ મારી મેલડીના કંડિયાની માથે ડાઘ ન પડવો પડે. પણ ત્યાં તો માતા આમાં કંડિયાની માલિપાથી મારી મેલડી બોલી, હિરિયા, ગામના છોકરા લોટ લઈને આવતા ને તને એમ થાતું ને કે લોટ મહળતા ન આવડે, રોટલા ઘડતા ન આવડે. હાલ હિરિયા, હવે રોટલાની ઘડનારી હું મેલડી લાવી છું. અને સાહેબ, તમારી મારી જેવાનું કરાવેલું તો તૂટી જાય ક્યારેક, કાંઈક ડખા થાય તો, પણ મેલડીની મારેલી ગાંઠ જિંદગીમાં જીવો ત્યાં સુધી છૂટે નહીં.